દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના દરિયા કિનારા પર ભારે પવન સાથે ધૂળની હળવી આંધીની આગાહી હવામાન વિભાગે કરી છે. નવસારી જિલ્લામાં આવેલ દાંડી દરિયા કિનારો તથા ઉભરાટ બીચ તેમજ જિલ્લાના દરિયા કિનારે આવેલા તમામ પર્યટન સ્થળો પર બે જૂન સુધી સહેલાણીઓ માટે તાત્કાલિક અસરથી બંધ રાખવા માટે હુકમ કરવામાં આવેલ છે. તેમજ માછીમારોને દરિયો ન ખેડવા તાકીદ કરવામાં આવી છે. નવસારી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડીને દાંડી તેમજ ઉભરાટના દરિયા કિનારા ઉપર સહેલાણીઓને જવા ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે.
તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસની મળેલ માહિતી મુજબ આવનારા સમયમાં આજ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસથી બે છ બે હજાર ચોવીસ સુધી રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે, જેને ધ્યાનમાં રાખીને મહેરબાન કલેક્ટર સાહેબના આદેશ મુજબ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નવસારી જિલ્લામાં આવેલ દાંડી અને ઉભરાટના દરિયા કિનારાઓમાં તકેદારીના ભાગરૂપે તાત્કાલિક અસરથી બંધ રાખવામાં આવેલ છે. પોલીસ વહીવટીતંત્ર દ્વારા પણ આનું ધ્યાન રાખવામાં આવશે, જેથી કોઈ અયોગ્ય ઘટના ન બને.